હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય રામાપીર. આજના મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજે આપણે વૈયા છીએ વાડીએ.
अभी मजा आएगा ना भिड़ू।
વાડીએ જોડિયા સાઈન ગાડી લઈને વી આવ્યા છીએ મોટા ભાઈની, અને આવડિયા છે બિપિન કાકાની જાહેર. તો ફેમિલી, ઓલકર બાજરો કર્યો છે મેં 5 વીઘાનો. અહીંથી તો નહીં દેખાય, જો નાનું નાનું ઉગ્યો છે અહીંથી. તો ફેમિલી, અમે 5 વીઘાનો બાજરો કર્યો છે પણ તો કપાસની સિઝન પૂરી થઈ ગઈ અને હવે આવી છે બાજરાની સિઝન. તો અમારા બાજુ બાજરો, ઘઉં અને જાહેર બધા ઉનાળામાં કરે પિત્ત અને દાણા થઈ જાય અને એ વાત ઉપર ઉનાળો કપાઈ જાય એમ. તો ઓલકર મારા બાની બાજરો પારતો હતા, તો અત્યારે બપોર થઈ ગયા છે, તો બાજરો પાર્યું હવે ઘરે જવાની તૈયારીમાં છે. અને એક આઢીઓ બાકી છે પાવાનો બાજરામાં. તો અત્યારે મારા પપ્પાની આવ્યા છે, તો બાજરો પાઈ દે એક આઢીઓ. અને અક્ષિતાને ઓલકર મરસા ઉતારે છે, તો તમને મરસા ઉતારીને હું લઈ જાઉં. અને ફેમિલી, ઘણા બધાની કોમેન્ટ હતી કે તમે વ્લોગ કેમ નથી ઉતારતા એમ ડેઈલી. હમણાં થોડું કામ હતું અને બે વાત ભેગું હતું, તો હવે અત્યારે આજથી વ્લોગ ચાલુ કરી દીધા છે અમે. તો તમને અમારી વાડી બાજુ લઈ જાઉં કે મેં શું શું વાવેતર કર્યું છે. તો આવી છે અમારી વાડી. તો ફેમિલી, બિપિન કાના શેઢિયા છે હરગવો. તો અત્યારે હરગવાની સિઝન પણ છે, તો તમને હરગવાની સિઝનની હરગવો આવ્યો બતાવું. તો હરગવો તો આવ્યો છે, પણ પતલી પતલી શીંગું છે. જો આવડી હરગવાની શીંગું છે, પણ પતલી પતલી છે. તો ઓળખો લઈ જાઓ તમને. ઓળખો અક્ષિતાની મરસા ઉતારે છે, તો તમને મરસા, લાલ મરસા કેવી રીતે ઉતારે અને પછી લાલ મરસાને દળાવા જાય અને એનું મરચું કેવું આવે, તો તમને બધી પ્રોસેસ ખબર છે. તો તમને મરસાં બતાવું. આ છે અમારી મરચી, એમાં છે કોક કોક લાલ લાલ મરચાં, કારણ કે એક ફેર ફેમિલી અમે મરચાં ઉતારી લીધા હતા અને આ બીજી વખત મરચાં ઉતારી છે. જ્યાં કોક કોક મરચાં હોય એ ઉતારી લેવી. અને નીચે છે બાજરો, તો તમને બાજરો બતાવું. 20 20 વીઘામાં પિત્ત કર્યું છે. કોકે બાજરો કર્યો, કોકે ઝાર કરી, એમ અલગ અલગ સિઝન લીધી છે વણ. અને ઉનાળામાં પાણી ધોમ ધોકાર છે એટલે વાંધો તો નહીં આવે. તો ફેમિલી, નીચે બાજરો છે, તો તમને બાજરો પહેલાં બતાવું.
જો અહીંયા અક્ષિતાને બેઠા છે. આ છે કોથમરી, કોથમરીમાં ફૂલ આવી ગયા અને આ બીજી વાઢવાની છે. આ એક ફેર વાઢીથી ત્યારે વાઢમાં આવી ગઈ છે અને આ બીજી વખત કોળી છે. અને પડખે છે લહણ. લહણમાં પાણી નથી પાયું એટલે લહણ સુકાઈ ગયું છે. ના છે અમારો 5 વીઘાનો બાજરો. મરસા જો આ છે મરસા લાલ. તો આ મરસા સુકાઈ જાય પછી એને લઈ જવાના ઘંટીએ, ઘંટીએ દળાઈ દેવાના એટલે લાલ મરચું આપણે ખાવા માટે થઈ જાય. ઓળકોર થોડાક ઝીંડવા છે, એ ઝીંડવા જે ફોલવાના બાકી છે, કારણ કે એ થોડાક ઝીંડવા હતા એ રહી ગયા છે. તમને બાજરો બતાવું હવે કે કવડો કવડો બાજરો થયો છે. જો મેં આ તાર ફેન્સિંગ કર્યું છે 5 વીઘાનું. તડકો છે પણ બહુ દેખાય નહીં, તો તમને બતાવું. જો બાજરો તો હજી નાનો છે, કારણ કે વાવ્યો એનો બહુ ઝાઝો ટાઈમ તો નથી થયો. અને આજ તમે નાખ્યું છે ખાતર. જો ખાતર ક્યાંક ક્યાંક દેખાતું છે. જો એ નાનો નાનો બાજરો થયો છે. ફેમિલી આપણે બપોર હતું ભાત, તો ભાત હું બપોરે લઈને આવ્યો હતો વાડીએ અને વાડીએ 1 વાગ્યાની લાઇટ હતી, તો લાઇટ આવી એટલે મરચી પાઈ દીધી હતી અને નીચે બાજરો પણ એક આટીયો બાકી હતો એ પાઈ દીધો. તો ફેમિલી આપણે ગાડી સર્વિસ કરી નાખી છે ફ્રીમાં, તો તમને ગાડી બતાવું કે કઈ રીતે ગાડી સર્વિસ કરી છે. તો ફેમિલી તમને ગાડી બતાવું, ગાડી આપણે હાથે સર્વિસ કરી છે. જો આ છે આપણી ગાડી સાઈન હાથે ધોઈ નાખી છે શેમ્પુ કરી, બે શેમ્પુ વખત ધોઈ. તો ફેમિલી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં લગી બાય બાય.